ઓફિસર.
ઓફિસર.
અંદાજીન પેલા રિપોર્ટ આલવા જવાનું.
ઉવ્વ. અને સાહેબ તેમને
સાહેબ નો ફોન આવ્યો, સાહેબ આપવા નહીં, એમ ઝાડા થઈ ગયા એટલે રજા પરી.
રિપોર્ટ આલવા નહીં નીકળ.
હવે આપણે ગાડી કાઢો હેડો.
અને આ બેટરી કોણ?
એ અમેરિકાથી આયા ઈ.
કોણ છે પણ?
ડોક્ટર સાહેબ સી.
ડોક્ટર.
હા.
Yes, yes.
Welcome.
ગાડી કાઢો હેડો.
ગાડી નવી લાયો ઓફિસર.
ઓ, પેલો આપણો મોબાઈલ ખબર સાહેબે ગાડ્યો તો પેલા ગુજામથી.
ઓવા.
એમાં એ અડધા કાટિંગમાં વાપર આયા, અડધા વજે ગાડી લાવી દીધી.
ઓવા.
હેડો તો.
મને ગાડી ને મને સાયકલ કહેવાય.
એ સાયકલ એ ગાડી જ કહેવાય. ઓફિસર.
હા સાહેબ.
આ ડોક્ટર એમ બા ઈમાનદારી બા.
હા.
આ વીઆઈપી બા, ઇંગ્લિશ બોલી.
તમે ઈકન જઈને ચોપડે વેરા ના કરતા બા.
ના કરું પેલો.
આ ડોક્ટર ને કહી દેજે ચોપડે વેરા ના કરે.
અને પેલો રિપોર્ટ નું બા તમે ના કહેતા બા હાલ.
અને ભૂંચી ના જતા ઈકન જઈને બા વાપરો.
જો એ છોકરો બા મરી ગયો, એ મરી જાય હોય એટલે સીધી ઓફિસે જઈને બધી વાત કરશું.
હા.
હો.
આમ પેલા કહી દે ભૂંચી ના જોય બા.
એ તો અંગ્રેજી આપણે તો આવડે.
હા. ઓફિસર, ગાડી તો કાકા ઘરમાં લઈ જાય, આમ પાર્કિંગમાં લગાય. હેડ હવે જલ્દી ઓમ. ત્યાં પેલા કાકાને બોલાય બાર.
કાકા, ઓ કાકા, બહાર આવો.
હા સાહેબ, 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 લાયા મારો છોકરો લાયા.
Yes this.
કયો હે?
ઓફિસર, આ યસ ડે કે બાફી ના નાખે, કહી દે ના હોય ન હોય.
હા.
ના કાકો પટી જાય ને આપણો કોઈ પેલો રિપોર્ટ નો રિપોર્ટ પેરથી કે પેલો કેસ કરવો પડશે બીજો.
હોવા. હોવા હોવા.
24 કલાકથી ગાધું નહીં સાહેબ મારા છોકરા વગર.
Yes this, yes this.
સાહેબ હોય બાફી દે એવું નહીં લાગતું મને.
હોવા. હોભળો, ત્યાં છોકરો ઓફિસે છે અમારી, ઈકન હેડો તન લઈ ગઈ હેડો.
ઓફિસર હેડો.
લેવડો તો.
હેડો.
આ રિપોર્ટ નો રિપોર્ટ તમને એકમ બતાવશું બધું.
હા.
હેડો કાકા જલ્દી.
હા.
ઓફિસર, ગાડી ગાડી ચાલી.
હા, ગાડી તો લઈ રહી.
સાહેબ, મારા છોકરાને પોણી બોણી તો પાયું હોય ને?
હા. એ તમારા છોકરાને કેવું પાઈ દીધું બધું, પાણી હું પીઝા ખવડાવી દીધા ઈ. હેડો.
તો ખાવા બાવા ખવડાવી દીધું?
હા, પીઝા ખવડાયા એટલે વાત કહેવાનું, પીઝા ખબર નહીં પડતી તમને?
તમે ખુદ ગાધા પીધા કદી?
લો, આ તો આપણે તો ગાધાના એવી વાત કરી.
અમે તો કહીએ ખાઈ ખાઈને બેઠા.
તમારા છોકરાને ખવડાયા કે?
હા ધરાય.
ખવડાયા તમારા છોકરાને. શી વાત કરો તમે તો?
પેલા ડોક્ટર ને કહી દેજો ઈકન જઈને ઇંગ્લિશ વધારે ના ફાડે.
જો ડોક્ટર અંગાત ઇંગ્લિશ વાત કરું.
હા.
I am hungry.
Yes.
ફાડી ફાડી અંગ્રેજી ફાડી.
Yes, yes.
લુગડા ધોતી.
Yes, yes.
આ વધડો કે તમે?
What is name on the name સુનવા.
હા કાકા, તમને ખબર ના પડી અંગ્રેજી બોલી.
આ વધડો કે? અંગ્રેજી બોલે કે ગુજરાતી બોલાવો?
તાણ અમેરિકાથી આયા વીઆઈપી બા.
આ ચોપડા નિહાળમાં તો રે.
હા, ડોક્ટર છે.
હા, ડોક્ટર સી.
ડોક્ટર છે.
તાણો.
તમારા રિપોર્ટ કાઢવા હે.
મને ચોખ્ખો થયું, મારો છોકરો ખોવાણો આપણે લેવા
તમા ઈયોનો નહીં લ્યા, ઈયોનો નહીં,
હા, તમારા છોકરાનો, સોરી
જવાનું.
તમારા છોકરાનો.
સોરી.
હા, મારો છોકરો ખોવાણો લેવા જવાનું.
હા હા,
અંગ્રેજી ફાડી doctor.
Yes, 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 yes કે.
યસ યસ કરી નો નો એકન જઈને what is problem ના કરી દેવી. હું તો કાકો હમણાં ધોકા લઈને હોવા પડી.
આ અધડામ કો ગુજરાતીમાં બોલે.
એ ગુજરાતી નહીં બોલી, અમેરિકાથી આવેલા, અંગ્રેજી જ બોલશે. આ અંગ્રેજી જ પાડશે, ગુજરાતી ના આવડે એને. આપણે શું બોલીએ એને ખબર નહીં પડતી હોય.
તો એ મારો છોકરો સહી સલામત તો છે ને કણ?
હા, એ કમ્પ્લીટ જ છે તમારો છોકરો, ખાલી બેઠો થશે. હેડો તમે.
બેડો સાહેબ, હવે તમને થાક લાગ્યો, ગાડી મંગાવો ફટોફટ, મારા છોકરા મળે 24 કલાક થઈ ગયા.
મંગાય મંગાય, આખો થોડી વાર એટલે કાંઈ હેડો.
Yes car, yes car, new car, new car.
Yes, no no no, ગાડી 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 કર રહા હે ડોક્ટર.
હા, ગાડી કરો, ગાડી કરો. આપણે પેલું મોબાઈલ વેચીને ગાડી લાવે એની વાત તો કરતા નહીં. આપણે નેટ નેટ પેલું વેચી વેચીને બધું ગાડીઓ લાવીએ.
ઓવા, આ ડોક્ટર આપણને ભિખારી ના કરે ગાડી મંગાવવા.
આ ન્યૂ ગાડી કે ન્યૂ ગાડી ભાઈ.
ઓવા,
આગળ જે મંગાઈ હેડો ગાડી.
બેડો સાહેબ, ગાડી મંગાવો, હવે તો અંધારું થઈ ગયું, આ ટોટિયા દુખવા માંડ્યા.
હા ભાઈ, આગળ જે મંગાઈ હેડો તમે તો થોડું હેડો તો ખરા.
હેડો તો ખરા, ઓફિસ આબાદ થી હવે. કાકા, ઓફિસ આવી ગઈ, ચલો.
હેડો કાકા, જલ્દી ઓફિસ આવી ગઈ.
આ તમારા ઓફિસ તો સાહેબ ઝૂંપડા જેવી લાગે.
કાકા, આ ઓફિસ જ છે અમારી.
ઓવા, ઝૂંપડા જેવી ને અમારું ઓફિસ જ છે.
Technology,
technology.
Doctor, શું જુઓ છો?
technology.
इधर टेक्नोलॉजी है नहीं है, इधर पतरा है.
આ એમ બધું ઓકે.
ઓકે.
ચલો તો.
ચલો.
સાહેબ, તમારા ઓફિસ તો આવી ગઈ, મારો છોકરો છે દેખાતો નહીં આવડી મોટી ઓફિસમાં.
તમારો છોકરો આ ઊંઝો, પિઝા ખાઈને ગયા નહીં ગયો.
ગણાઈ ગયો પીઝા ખાઈ.
ચમ ઊંઝો દે?
પિઝા ખાઈને ગયા નહીં ગયો. ડોચીદાર
Yes this, yes this, yes this.
Doctor, એક ડે નહીં, નો ડે નો ડે, એ હું સો ગયા હે, સોને દો.
તે એવું થયું?
પીઝા ખાઈ ગયો, બીજું કોઈ નહીં.
પિઝા ખાઈને હોઈ ગયો.
તમે પેલા કેમ બેહો.
તમે પેલા બેહો, મોટામાં બેહો.
ઓફિસર,
વાપરો ઓન, હવે હકીકતની વાત કહેવી પડશે આપણે.
કરવી તો પડશે આવો.
ઓ, તમે કરી નાખો ઓન વાત કે તમારો છોકરો મોત થઈ ગયો.
જો ઓફિસર, કાકાને વાત તો કરવી જ પડશે.
ઓવા
આ ડોક્ટર બોલો અંગ્રેજી, કાકાને ખબર નહીં પડે રિપોર્ટમાં.
ઓવા, ઓના રિપોર્ટ ડોક્ટરના બાજુમાંથી લઈ લઈએ.
ફાઇલ લઈ દી. ડોક્ટર, I am okay લાવ.
No, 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 no.
yes yes કરીને ફાઇલ દે દો मेरे को, वो काका को बतानी है.
No no, yes yes. કાકાને હવે બતાવવું પડશે.
हाँ, હેલો, કાકા બાજુ મેળજો પેલા.
હવે કહી દઈએ થોડું ઘણું.
કાકા, જો તમારા છોકરાને ગેસ થઈ ગયો તો તમે બટાકાનું શાક ખવડાવ્યું તું?
હા હા, બોલો સાહેબ. હા. ના સાહેબ, હું તો કદી બટાકાનું શાક ખાવા જ નહીં દેતો એને.
તમારા છોકરા ઊંધો ગેસ થઈ ગયો બટાકા.
જો એ ઊંધો ગેસ થઈ ગયો, બટાકાનું શાક ખાધું એટલે એમાં જતો રહ્યો રહ્યો.
જતો નહીં રહ્યો, જીવત છે પણ જતો નહીં.
એટલે જતો રહ્યો લ્યા.
લે કાકા ની નહીં કહેવાનું જતો રહ્યો એમ તો કાકો હાલ જતો રે. હા
પછી એને જતો રહ્યો એમાં ખબર ના પડે, મરી ગયો ને તો ખબર પડે કે મરી ગયો એમ તો જ ખબર પડે.
હા
એટલે ઊંધો ગેસ થઈ ગયો.
હા.
એટલે બટાકાનું શાક આ લીધું ને તમે?
સાહેબ, હું તો ખવડાવતો જ નહીં કદી બટાકાનું શાક.
બટા
તો બટાકાનું શાક દીધા તમે, ઊંધો ગેસ દીધા થઈ ગયું કહેજો.
તમે ખવડાવ્યું છે સાહેબ?
જો ઉપરથી અમે લાયા તમારા છોકરાને અને તમે ખવડાવ્યું છે.
હા ઊન
જે વાત કરો કાકા તમે તો.
ઓન કરજો.
બોલો
બીજું કોઈ? હા
બીજું મને ઓછું દેખાય, તમે દેખાતો કહી દઉં બીજું.
કોઈ નહીં રહો,
કાકા, તમે તમારા છોકરાને દૂધ પાઈ દઉં તો પીડીયો થઈ ગયો, એમાં જતો રહ્યો.
હા. ઓવે. આ જતો રહે એટલે સાહેબ.
જો પેલા તમે પાણી પાઈ દઉં,
ઓવે.
પાણી પાઈ દઉં ને કહી દઉં,
ઓવે.
કહી દો.
મરી ગયો તમારો છોકરો.
હા,
તાણ
મરી ગયો.
હાલ તો જીવતો હતો. છોકરા, એ છોકરા,
કાકા કાકા શાંતિ રાખો, શાંતિ રાખો.
કાકા શાંતિ રાખો, તમે થોડા કમ બેહો, અમે કે સમજાય હજી પૂરો.
એટલે બેહો,
છોકરા જતો લે. હા.
શાંતિ રાખો કાકા. ઓફિસર કાકાનો વાત.
હા સાહેબ. અરે સાહેબ નહીં, ઓફિસર તું.
હા
સાહેબ તો આપણે રજા પર હજી.
ઓ હું કહું કાકાને સમજાય કે હું થઈ ગયું, મોત છે થયું, એ તો બધું આપણે સમજાય. રિપોર્ટ તો લીધો, ચોપડો હાલ સાઈડમાં મેલ દો.
જો કાકા ડાયરેક્ટ નહીં સમજાવા, બસ સવાલ મૂકી. કાકા તમારે તો દુશ્મન હતા?
ના સાહેબ,
દુશ્મન નહીં, હજી યાદ કરો તો હોય તો.
જોઈ નહીં સાહેબ.
કોઈ દુશ્મની નહીં કરી?
ના,
દુશ્મન હશે તમે યાદ કરો
કોઈ યાદ નહીં સાહેબ.
તો એને કહી દઉં ગોળી વાગી ગઈ.
આટલા ગોળી વાજી સાથે મોય
તમારા દુશ્મન તો હશે, એને કોક તો હશે કે તમારા દુશ્મન,
કોઈ હતું?
કોઈ નહીં સાહેબ.
તો એના ગોળી વાજી સાથી યાદ કરો ચોક તો હશે.
સાહેબ, અમારે 12 મહિના મોર જોરે વાળા વાહમાં ઝઘડો થયો હતો.
જોરે વાળા
હા,
જો એનું એક વસ્તુ હાથમાં આવ્યું અમાર.
અભળો ઓફિસર, આ જે કોઈ એ તો અભળો પેલા એ જોડે વામો ઝઘડો છે એ ચોક ત્યાં તમે બોલો.
હા બોલો, ઝઘડો છે તો?
અમારા 12 મહિના મોર સાહેબ છે ને જોરે વાળા વાહમાં ઝઘડો થયેલો હોય.
હા.
બરાબર.
અને એના અમારે કદાચ તને વેર હોય ને એને પેલું કોઈ આગા પાછું કર્યું હોય તો ખબર નહીં, મને શક એના ઉપર જાય.
હા, તો અમે ઈકણે જાવું.
અમે ઈકન તપાસ કરશું.
તપાસ કરશું.
ગમે તે કરો સાહેબ, ખૂની પકડીને તમે લાવો.
હા,
ના, ખૂણી પકડીને તો લાવશું તમે આગળ, ચિંતા ના કરો. હમણાં એનું માંસ જડ્યું, હવે એ માંસ હવે એના પર પતો લગાવશું અમે.
તો ગમે તે કરો સાહેબ, ખૂની પકડીને લાવો અને એને સજા કરો તમે.
ના, સજા તો પૂરી પૂરી કરશું.
પૂરી પૂરી સજા કરશું અમે.
બરાબર.
તમે ખાલી આ પેલા હાલકીઓ વાહ બોલે જોરે વાળા એનું એડ્રેસ અમને આલી દેજો, અમે ફોન કરીએ તને.
જોરે વાળા વાહ.
અને તમે રે ને છોકરાને અડધી અડધી રાતે ગલ્લો ના મેકલા, દુશ્મન હોય તો.
ઓવ
સાહેબ કદી નહીં મેકલતો, પણ એ દાડે કીધું કે વાહો જવાનું એટલે કોઈ સામાન લેતા
છોકરામાં આવો જવાનું તું.
વાડે જવાનું હતું અમારે.
તો તમે ના જાઓ દુકાને યાર.
કે ભાઈ હું કીધું છોકરાને કોતું જાતા.
યાર તમે હવે અમે બે બે વાગ્યા સુધી બેહી રહ્યા, પૈસા આલો ચા પોણીના 500 રૂપિયા.
કોઈ સજ ના સાહેબ અમારા જોડે.
કાકો જ ભિખારી લાગે.
જો અમે સાહેબ તો આયા નહીં, 500 રૂપિયા લેવું થવું હતો.
હો
કાકા હોય તો આલો ને.
તમારા જોડે હોય તો સાહેબ હાલતા હતો મને.
લો, આ તો આપણા બાજુ માગી લે. જો કાકા, તમારા બાજુ 500 રૂપિયા હાલ નહીં કે લાઈસ લેવા આવો ને, લાઈસ લેવા એટલે લેતા આવજો ને બા, ઓટો ઓટો આલજો સાહેબ ને, આગળ ના હાલતા બા.
ના. હા, પણ છીપ
લાસ્ટ ના કહેવાય ને, ઠાઠડી લેવા આવો ને એટલે એમ કહો કે
હા, ટાટડી નહીં, તમે છોકરો લેવા આવો તો ટાટડી ના કહેવાય લે.
હાલ લઈ જાઉં
કહેવાય.
એટલે 500 રૂપિયા નહીં મળી હમણાં, ખબર તમને પડતી?
ઓવ
સાહેબ? હાલ લઈ જાઉં?
હાલ ના.
અરે હાલ નહીં લઈ જાણ જાણી તમારે પેલો શું કહેવાય, ખૂની આવશે ખૂની હાથમાં 12 મહિના આવે તો એ ગમે જગ્યાએ રહો તાણી તમે લાસ્ટ લે.
હા, તો એટલી ગળા તો મારા છોકરા હાડ પિંજરે નહીં રહે સાહેબ.
હા, પિંજર તો લઈ જાજો છેલ્લે, બરાબર?
તમે જલ્દી ખોલજો.
હા
આ જલ્દી ગોચ્યું ને તમે આગળ ખૂની લાવશું.
હા
આમ 500 રૂપિયા ભૂલતા નહીં પા, ગમે જગ્યાએ લાસ્ટ લેવા આવો ને ભૂલતા નહીં 500 રૂપિયા. અને ઓટો ઓટો આલવાનું કીધું ખબર હે ને, એટલું મગજમાં ફિટ કરી નાખજો, કેવું કોમ આવશે.
હા હા,
ઓ અને ઓફિસર પણ
હાલ્યો.
હા તા એ ડોક્ટરે હરીભાઈ ચા ને ગોઠિયા ખોઈ
ડોક્ટર જો છે હરીભાઈ પેલા ફેમસ રે એમની.
હો તાણ.
ઓવ
કાકા તમે ઘેર જો, ભાઈ અમે બોલાવશું, તમે બોલાવવા આવશો ને એટલે આવજો તમે.
હા સાહેબ. હા રેડો તો સાહેબ, જલ્દી ખૂની ખોલજો.
હો હા હા, તમે જો ઘેર હેડો. જો ઓફિસર, પેલા ડોક્ટર તો નાસ્તો કરી, મારા બાજુ 10 રૂપિયા પડે, કુરકુરીએ ખાતા હેડો.
ઓવ ચલો
નાસ્તો પડી હાલ.
હો
Hello, coming, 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 coming.
અને બોલે કમિંગ કમિંગ.
ખબર નહીં ક્યાં હુઆ ડોક્ટર.
જો આ તો નાસ્તો કરીને આપણે કુરકુરી ખાવા જાય તો પાછો પેલા પોટા જેવો થઈને આવ્યો હોય રહ્યો.
ઓ ઉઠતા જેવો થઈને આ વાત સાચી હો ઓફિસર.
મને આલો ઓફિસર ના માર
અમને તો નહીં ભાવતો આવો
ગોઠિયા નહીં ખાતા હું. નહીં ગોઠિયા ના અંગ્રેજી બોલતા એ ઓફિસર, અંગ્રેજી ગોઠિયા નું બોલીએ.
Coming, coming, coming.
મેરે કો ભી નહીં બતાય.
આઈ એમ ગોટા હંગરી, ગોઠિયા હંગરી હંગરી નહીં કુરકુરી લે આપણા અંગ્રેજી ગોઠિયા નહીં ખાતા, ગોઠિયા તો આર્યો ખાતો હતો.
કુરકુરી કુરકુરી
કુરકુરી અહીંયા કુરકુરી આઈ હંગરી.
ડોક્ટર, ડોક્ટર, ડોક્ટર તો અંગ્રેજી બોલો તું ભૂલી ગયા આપણે.
ઓ.
I am reading. Go go go. આ તો
આ તો શું થાય?
પૂજા, એનું પૂજા કરી રહ્યો.
ઓવા.
આપણે ભૂસે મરી જાવ ને પેલા કાકાના બચારા ગરીબી, એને કેસ પટાવવાનો.
ઓવા, કેસ તો એવાનો પટા માં હુઈ ગયા ડોક્ટર તો.
એ હવે ઊંઝો, હવે આપણે જવું પડશે પૂરું કરી ખાવા.
હેડો હેડો, કુરકુરે ખાય હેડજો.
આમ પેલા કાકાનું બચારા ગરીબી, એને કેસ પટાઈ દઈએ હવે.
હવ, પટાઈ.
ફોન હાથમાં લાવી દઈએ હવે.
હવ હવ.
હા, મારું 1200 બના હા.